ગોરધનભાઈ, આર્ય ચુંદડી, મેં તમને નહોતું કીધું કે તમારી રેખા 21 વર્ષની થશે એટલે હું ચુંદડી લઈને આવીશ? હવે તમે મુહૂર્ત જોડાવો એટલે હું જાન લઈને આવું.
મોંઘીબા, આ ચૂંટણી મારી છોકરી નહીં ઓઢે, નહીં થાય આ સગપણ.
કેમ નહીં થાય આ હક પણ? કેમ નહીં ઓઢે તમારી આ છોકરી ચુંદડી?
કારણ કે તમે મારી હારે સળ કર્યું છે, કપટ કર્યું છે. આ કેશવ તમારા પેટનો ઝીણો દીકરો નથી, તમારો દત્તક લીધેલો દીકરો છે. એટલે હું મારી દીકરીનો હક પણ તમારા દીકરા હારે નહીં કરું.
ગોરધનભાઈ, છોકરો આપણો છોકરો જ હોય, પછી એ દત્તક લીધેલો હોય કે પેટનો જણ્યો હોય, એટલે આ તમારે સગપણ માન્ય રાખવું જ પડશે, સમજી ગયા?
મોંઘીબા, ઠાઠડીના ઠેબે નાળિયેર બંધાય, કાસલા નો બંધાય, અને હકપણના સાંડલા તો કુળવાનના કપાળે થાય, આ કપાતરના કપાળે નહીં.
ગોરધનભાઈ, તમે દીધેલા વેણ ભૂલો છો અને બોલ્યું ફરો છો.
મોંઘીબા, મારી દીકરીને તમારા દીકરાના હક પણ જ્યારે ઘોડિયામાં હતા ને ત્યારે જ મેં નક્કી કરી નાખ્યા હતા, પણ મને નહોતી ખબર કે ટાણું આવશે ને તો તમે કોથળામાંથી કટક કાઢશો.
ગોરધનભાઈ, તમારે આ હક પણ કરવું જ પડશે, અને જો તમે આગા પાછા થયા ને તો હું મુખી સામે ફરિયાદ કરીશ ને પંચાયત બોલાવીને તમને ઉઘાડા પાડીશ.
તમારે મુખીને ફરિયાદ કરવી હોય તો કરો, અને દિલ્હીનો બાદશાહ બોલાવવો હોય ને તો બોલાવી લો, બાકી મારી દીકરીનું હક પણ તમારા દીકરા હારે નહીં થાય એટલે નહીં થાય.
તો ઠીક છે, જોઈ લો મોંઘીબાનો ઝપાટો. તમારી મૂછનું પાણી ન ઉતારો તો મારું નામ મોંઘીબા નહીં.
અરે મારી મૂછનું પાણી ઉતારવાની વાત તો એક બાજુ રહી, મારી મૂછનું પાણી માપીને જાય ને એવો એ પંથકમાં કોઈ પેદા નથી થયો.
બા, શું થયું પછી? તમે મારા હાહરાની ઘેર જઈ આવ્યા?
હા, હું જઈ આવી.
કેમ, શું કીધું એણે? હકપણની હા પાડીને?
હવે તારા હારે ચોખ્ખી ના પાડી દીધી અને બોલ્યો ફરી ગયો.
કેમ, શું કીધું એણે?
હવે તારા હારે કીધું કે કેશવ તમારો દીકરો નથી, એ દત્તક લીધેલો છે, એટલે હક પણ નહીં થાય.
બા, અમારા હાહરા છે ને એ બોયલું ફરી રહ્યા છે. હકપણ તોડીને બહુ ખોટું કરી રહ્યા છે. હકપણની સુંદડી માત્ર સુંદડી નથી હોતી, પણ એ સુંદડી ઘરની ઇજ્જત હોય છે, માન મોભો ને ઘરની મર્યાદા હોય છે. અમારા હારા છે ને એ સગપણની સુંદડીને પાછી ઠેલવીને આપણી આબરૂને ઠેબે મારી રહ્યા છે ને એ હું જરાય નહીં હલાવી લઉં.
બેટા, તારે કાંઈ કરવાનું નથી, હવે જે કરવાનું છે એ હું કરીશ.
બા, તમે જ્યારે મારા હારાની ઘેરે ગયા હતા ત્યારે રેખા હાજર નહોતી?
હતી ને, સામે જ ઊભી હતી.
તો ઈ વખતે રેખાએ કાંઈ ન બોલી. અરે એણે એના બાપને ન સમજાવ્યા.
હવે એ બિચારી શું બોલવાની હતી? તારો હારો જ મગજનો ફરેલ છે. અરે જમીન આવી ગઈ છે તેના મગજમાં રાય ભરાઈ ગઈ છે, રાય. અરે એને ખબર નથી હુંય મોંઘી બા છું, ઘાટ ઘાટના પાણી ગાળીને મેં પીધા છે. અરે ગોરધન જેવાને તો મેં ગોડલા કરી નાખ્યા છે, અને તારા હારાને તો હું ચપટીમાં ચપાટ કરી દઈશ, સમજી ગયો?
બેટા, કેમ હજી જાગે છો? તને ઊંઘ નથી આવતી?
હા બાપુ, કોણ જાણે આજે ઊંઘ જ નથી આવતી. આજ જે થયું ને એ મનમાં એમનેમ ઘુમા જ કરે છે.
બેટા, તું ખોટી ચિંતા કરી માં, ગમે એમ થઈ જાય પણ હું તારા લગ્ન તો ત્યાં નહીં જ થવા દઉં.
પણ બાપુ, મારા અને કેશવના તો ઘોડીએ શક પણ થઈ ગયા હતા, તો હું તમે એ હક પણ તોડી નાખશો?
બેટા, આ તારું હક પણ જ્યારે મેં કર્યું ને ત્યારે મને ખબર નહોતી કે આ કેશવ મોંઘીબા અને દેવજીભાઈનો હગો દીકરો નથી. પછી મને ખબર પડી કે આ તો એનો દત્તક લીધેલો દીકરો છે, અને આવા દત્તક લીધેલા દીકરા રે હું તારા વિવાહ તો નહીં થવા દઉં.
આ મોંઘીબા મુખીને જરૂર આ વાતની ફરિયાદ કરશે અને મુખી પંચાયત બોલાવશે. આખા ગામની વચ્ચે પંચાયતમાં તમારી આબરૂ જાહે.
ભલે આખા ગામ વસાળે મારી આબરૂના ધજાગરા થાય, ભલે હું આખા ગામ વચ્ચે ભૂંડો લાગુ, પણ આવા જાત વિનાના છોકરા રે હું તારો હથેવાળો તો નહીં જ કરું. બટા, આ દાન, દીક્ષા અને કન્યાદાન પાત્રના હાથમાં દેવાય, આવા કુપાત્રના હાથમાં ન દેવાય.
બાપુ, આપણી પેઢીઓએ તો એક એક વેણ હાટું જીવ દઈ દીધા છે અને તમે તમારું વેણ તોડી નાખશો?
બટા, આ કુળની આબરૂ માથે, ધર્મ માથે ને આપણી જાત માથે જ્યારે ઘાત આવે ને તો આવા દીધેલા વસન તોડી નાખવા પડે છે. આનું કોઈ પાપ ક્યાંય લખ્યું જ નથી, દુનિયાના કોઈ શાસ્ત્રમાં ક્યાંય આવું નથી લખ્યું.
બાપુ, તમે મારા કરતા મોટા છો, મારા કરતા ઝાઝા વરહ જોયા છે અને આ દુનિયાને ઓળખો છો, એટલે ઝાઝું તો કાંઈ નથી કહેતી, પણ આ એટલું જરૂર કહીશ કે એવું કાંઈ પગલું ન ભરતા કે અનર્થ થઈ જાય, મારે કૂવો બુરવો પડે અને મારે મારો જીવ દઈ દેવો પડે.
બટા.
હું છે કેશવ, હું કામને મને બોલાવી છે?
એ ઈ કેવા બોલાવી છે કે તારા બાપે આ હું ભવાડા માંડ્યા છે? અરે એ આપણા લગ્નની ના હું કામ પાડે છે?
ભવાડો માંડ્યો નથી, ભવાડો તો થયો છે. જો હા શું કહું ને તો આમાં હંધોય વાંક તારા મોટા બાનો છે. એને પેલા કેમ ન કીધું કે તું એનો હગો દીકરો નથી?
અરે પણ હગો દીકરો નહીં તો હું થઈ ગયું? હું એનો દત્તક દીકરો તો શું ને?
વેપાર, વ્યવહાર અને હક પણ ઈ છે ને કુળ જોઈને કરવાના હોય. આ કાંઈ ઢીંગલા ઢીંગલીના ખેલ નથી કે રૂપાળો છોકરો જોઈને હક પણ કરી નાખ્યું.
એટલે તું મને જાત વગરનો કહે છે? મને આવા રાને ભટકેલ સમજે છે?
ના ના, હું કાંઈ તમારું અપમાન નથી કરતી, હું તમને નિશા નથી દેખાડતી. પણ આમ જોવા જાય તો તમે મોંઘીબાના કુળના તો નથી જ ને, એટલે તમારો ને મારો હથેવાળો તો નહીં જ થાય.
રેખલી, તું મને જાત વગરનો કહેશો ને? પણ જાત વગરના તો તું ને તારો બાપ સવો. અરે અરે તમે તમારું બોલ્યું પાળી શકતા નથી, એમાંય ફરી જાવ છો.
જ્યારે હામો પવન આવતો હોય ને ત્યારે મોઢું ફેરવી નાખવું પડે, નકર દિશા ભટકી જવાય. બસ એ જ રીતે જ્યારે આપણી જાત ઉપર આવે ને ત્યારે બોલ્યું ફરી જવું પડે.
અરે તમે બાપ દીકરી ભલે તમારું બોલેલું ફરી જાઓ, પણ હું તમને નહીં મૂકું. આખા ગામની વશમાં લાવીને તમારો ફેસલો કરીને જ રહીશ. જોઈ લેજો. હમ.
એ હા હા, હાચો મરદ તો એને કહેવાય જે મોઢેથી મોડિયા ઉતારે. અને તમે માં દીકરો, તમે તો કઈ સમજવા જ રાજી નથી ને.
એ રામ રામ મુખી.
એ રામ રામ મોંઘીબા, આવો આવો. એ નરેશભાઈ, આ ખુરશી આપો તો. અને આમ જો, ઓલા ફળિયામાંથી તમારે એટલું ખુરશી લેતા આવો. મોંઘીબા, બેહો બેહો.
એ મોંઘીબા, આ કેમ આવવાનું છું? કેમ કઈ દુઃખ છે?
દુઃખ તો બહુ મોટું છે, વાત મારા જીવ પર આવી ગઈ છે મુખી.
હે મોંઘીબા, એવું તે હું છું કે કોઈ દુશ્મન ઊભો છે, કોઈ તમને હેરાન કરે છે?
અરે દુશ્મન કોઈ બહાર નો હોત ને તો મને અફસોસ ન થાત, પણ આ તો ઘરના જ ઘા કર્યો છે મુખી.
કોણ નખોજો છે ઈ? મને એનું નામ જો ઢીમ ઢાળી દઉં એનું.
મુખી, તમને ખબર છે ને આખા ગામને ખબર છે, મારા કેશવનું હક પણ ગોરધનભાઈને છોડ્યા અરે ઘોડિયા હક પણ થયું છે.
મોંઘીબા, ઈ વાતની ખબર તો આખા ગામને છે, પણ એનું છું હું?
મુખી, હવે ગોરધનભાઈ એની દીકરીનું હક પણ મારા દીકરા હારે તોડવા માંગે છે.
પણ તોડી કેમ નાખવા માંગે છે? એનું કારણ શું છે?
કારણ એ છે કે કેશવ મારો હગો દીકરો નથી, મેં એને દત્તક લીધો છે. એટલે ગોરધનભાઈ મારા દીકરાને જાત વગરનો કહીને એના હક પણ તોડવા માંગે છે.
એલા ભાઈ, આ તો આવું ખોટું થાય છે, આ આવું ન થવું જોઈએ.
એટલે તો બાપા હું તમારી આગળ ફરિયાદ કરવા આવી છું. હવે તમે કઈ આનો નિવાડો લાવો.
મોંઘીબા, તમે ફિકર ન કરો, કાલે હું ગામમાં પંચાયત ભેગી કરી અને તમારી આ વ્યવહારિક વાતનો ફેસલો પંચાયતમાં લાવી. જીતુભાઈ, તમે ગામમાં જાઓ અને 5 મોટા માણસને કહી આવો કે કાલે ગામમાં પાદરે પીપળ હેઠે પંચાયત ભેગી કરવાની છે અને આ મોંઘીબાની વાતનો ફેસલો લાવવાનો છે. ગમે એમ કરીને આપણે આ વાતનો ફેસલો કાલે હાંજ પહેલા લાવી દેવાનો છે.
કોઈ વાંધો નહીં મુખી.
હા તો સાંભળો ગામજનો, આ મોંઘીમાં અને ગોરધનભાઈની વ્યવહારિક વાતનો આપણે ફેસલો કરવા અહીંયા બધા ભેગા છે. વહીવટ શરૂ થાય અને પછી કોઈને કાંઈ બોલવા જેવું લાગે તો બોલજો. હા તો મોંઘીમાં, શું કહેતા હતા તમે? હવે આ પંચાયતમાં તમે કયો બધું?
આ મારા દીકરા કેશવ અને આ ગોરધનભાઈની દીકરી રેખા, એ બંનેના ઘોડિયા હક પણ થયા હતા. ને હવે છોકરા મોટા થયા તો ગોરધનભાઈ લગ્નની ના પાડે છે.
એટલે આ તો અન્યાય કહેવાય.
અન્યાય કહેવાય, આ તો કોને કહેવાય, અન્યાય કહેવાય.
ગોરધનભાઈ, હવે તમારું શું કહેવાનું થાય છે આ વિશે?
મુખી બાપા, તમે તો સમજતા જ હશો, તો એક વાત સમજી લ્યો કે તમે મારી પાસેથી ઘોડાના દામમાં ઘોડાની ખરીદી કરી હોય અને મેં તમને ગધેડા પોરવી દીધા હોય તો શું થાય?
એ તો બનાવટ જ કરી કહેવાય ને.
આ તો આ મોંઘીબાઈએ મારી હારે બનાવટ જ કરી છે. આ કેશવ એનો હગવો દીકરો નથી, એ એનો દત્તક દીકરો છે. આ વાત એણે અમને અત્યાર સુધી નથી કરી. અને મુખી બાપા, આ વ્યવહાર અને હક પણ એ હેડી જોડીના ને બરાબરીના માણસો હારે થાય એટલું તો તમે સમજતા જ હશો.
એ વાત તમારી હાચી હો ભાઈ.
મોગીબા, તમે આ છોકરા છોકરીના ઘોડીએ હક પણ કર્યા, તમારે આ વાતની ચોખવટ કરવી પડે કે નહીં?
હો વાતની એક વાત મુખી બાપા, આવા નાચ જાત વિનાના દત્તક લીધેલા દીકરાની હારે હું મારી દીકરીનો હથેવાળો કોઈ કાળે નહીં કરું.
કેશવ મોંઘીમાનો દત્તક દીકરો નથી.
બેન, તમે કોણ છો?
હું કેશવની સગી માં છું. કેશવ મારો દીકરો છે. મારું નામ ગૌરી છે ને કેશવની હું સગી માં છું.
બેન, કંઈક સમજાય એમ વાત કરો. આ કેશવ તમારો સગો દીકરો કેમ થાય અને એનો બાપ કોણ છે?
મુખી બાપા, આ મોંઘીમાનો દીકરો એક મોહન હતો. એની વાડીનો શેઢો અને મારી વાડી શેઢો એક હતો. અમે બે હારે કામ કરતા. કામ કરતા કરતા અમારા બેના મન મળી ગયા. અમે અમારા માવતરને વાત કરી, એ બધા અમારા લગ્ન હાટું માની ગયા. અમારા લગ્નને 15 દીની વાર હતી. એ દિવસે મોહનને એરું આભડી ગયો અને એ મરી ગયા. એ સમયે મારા પેટમાં બાળક હતું. આ વાતની જાણ મોંઘી માને અને મારા મા બાપને હતી. પછી મેં બાળકને જન્મ આપ્યો. એ બાળક બીજું કોઈ નહીં, હા દીકરો કેશવ. એ કેશવને મેં મોંઘી માને હોપી દીધો. બસ મુખી બાપ, હા દીકરો બીજું કોઈ નહીં, કેશવ છે. હા કોઈ રસ્તે રખડતો કે માર્ગમાં પડેલો દીકરો નથી. મોંઘી માના દીકરા મોહનનો દીકરો છે. મોંઘી માનો વંશ છે આ. બસ ત્યાર પછી મેં આ સંસાર છોડી દીધો અને સંન્યાસ લઈ લીધો.
ગોરધનભાઈ, તમારી જે વાત હતી એ વાતનો નિવાડો તો આવી ગયો. હવે તમારે કઈ આની વિશે કઈ કેવું છે?
મુખી બાપા, આ વાત સાંભળીને તો બધું સાબિત થઈ ગયું છે કે આ કેશવ મોંઘીબાનો હગો દીકરો જ છે, તો મને હવે કોઈ વાંધો નથી.
બટા કેશવ, હું તને જન્મ આપીને જતી રહી, પાછી નહોતી આવવાની. પણ મેં હાંધા હમાસર સાંભળ્યા, કસમાં વાવડ મેળા એટલે પાછી આવી. પણ બટા, હું કાલ સવારે પાછી જતી રહી, રોકાવાની નથી.
પણ બા, તમે આટલા વરહો પછી અહીંયા આવ્યા છો તો અહીંયા અમારી ભેળા જ રહી જાવ નહીં.
નહીં બટા, મારે અહીંયા રહેવાય એમ નથી. તારા બાપાના મરણ પછી મેં સંસાર ત્યાગી દીધો છે. હું મારા ગુરુના આશ્રમમાં રહું છું, ત્યાં સેવા કરું છું, એટલે મારે અહીંયા રોકાવાશે નહીં, મારે જવું જ પડશે. ફૌ બટા, આજથી આ ઘરની જવાબદારી અને આ ઘરની આબરૂ બધુંય તમારા હાથમાં છે. જીવના જતન કરીને આ ઘરના મોભાને હાંસવી લેજે. મારા દીકરાને દખ નહીં પડવા દેતી.
બા, તમે જરાય ચિંતા ન કરો. હું તમારા ઘરની આબરૂને ઓછું આવે ને એવું કોઈથી કાંઈ નહીં કરું. આ ઘરની આબરૂને હું મારા જીવની જેમ હાચવીશ.